પોરબંદરમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પોરબંદરમાં પાણી ભરાતા સ્થિતિ વણસી છે. મોટા કુંભારવાડામાં પાણી ભરાતા હાલાકી જોવા મળી રહી છે. 3 દિવસથી પાણીનો નિકાલ ન થતા હાલાકી છે. કુંભારવાડામાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે ઘરવખરી તણાઈ ગઈ છે. ઘરમાં પાણી ભરાઈ જતા ખાવા માટે હવે કશું જ બચ્યું નથી. આ સ્થાનિકો પાણી ઓસરે તેની રાહ જોઈને બેઠા છે. લોકો ધાબા પર આશરો લેવા માટે મજબૂર થયા છે.
અને Sandesh News હવે પહોંચ્યું છે પોરબંદરમાં. પોરબંદર શહેરની સ્થિતિ બતાવી છે કે ત્યાં પણ કેટલા પાણી ભરાયા છે, જળબંબાકારની સ્થિતિ સર્જાઈ રહી છે, એના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. કુંભારવાડા, નવા કુંભારવાડા વિસ્તારમાં પહોંચ્યા છે, જ્યાં શેરીઓમાં તમામ જગ્યાએ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. 2 દિવસ પહેલા જે અવિરત વરસાદ વરસ્યો ત્યારબાદની આ સ્થિતિ જોવા મળી રહી છે. જ્યાં દૂર સુધી જાઓ ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. રસ્તા પર કચરો આસપાસનો હતો એ સોસાયટીઓમાં આવી ગયો છે. એટલું જ નહીં, જે ઝાડ હતા એ અહીંયા પડી ગયા છે, જેના કારણે રસ્તા બ્લોક થયા છે. તો લોકોના ઘરમાં પણ પાણી ઘૂસ્યા હતા, પરંતુ હવે પાણી ધીરે ધીરે ઓસરવાની શરૂઆત થઈ છે. કાકા, કેટલા દિવસથી પાણી?
આ તો 3-4 દિવસ થઈ ગયા પાણી.
આ 3-4 દિવસથી ભરાયેલા પાણી?
ભરાયેલા પાણી. હો, અરે ક્યાંય હવે બહાર નીકળી ના શકીએ, ઘરમાં પણ માણસોને પાણી ગળી ગયા. અમારે તો વાંધો નહીં, પણ ખાડી વિસ્તારમાં તો બધીના સામાન બામાન બધું ખરાબ થઈ ગયા.
પાણી નીકાળવા માટે કોઈ આવ્યા હતા તંત્ર?
કોઈ નથી આવ્યું. આમાં તંત્ર શું કરે છે? પાણીની આવક જ એટલી છે.
ઘરમાં પણ પાણી ગળી ગયા. અમારા ઘરમાં પણ પાણી ગળી ગયા છે.
કેટલા પાણી ઘરમાં?
ઘરમાં ફૂટ ફૂટ પાણી ગળી ગયા છે. કોઈ આવવાનું નથી.
ઘરની વસ્તુઓ બગડી ગઈ હશે?
હે, આ બધું બગડી ગયું છે.
ઘરમાં બધું બગડી ગયું છે?
બધા પેલા ભાઈ આપણે ટીવી ને ફ્રીજ ને બધી અને સોફા બગડી ગયા.
કેમ કે આવું તો કોઈને ખ્યાલ ન મળે કે આટલું બધું પાણી આવશે. આ પહેલી વાર આવ્યું, 24 વર્ષમાં પહેલી વાર પાણી આવ્યું હતું.
આ પહેલી વાર આવ્યું એટલે. હા.
અને માણસને ખબર નહીં, માણસ જો બધે તાળા મારીને માવતરે ગયા હોય, ઘરના તાળા મારીને આવે તો બધાને ઘરમાં પાણી, બધું અનાજ, તેલના ડબ્બા બધું ખરાબ થઈ ગયું.
સ્થાનિકોનું કહેવું છે કે 24 વર્ષમાં આ પહેલી વાર આવું થયું છે કે જ્યાં અહીંયા પાણી ભરાઈ ગયા. પાણીના કારણે હાલાકી લોકોને પડી રહી છે. ભારે હાલાકીનો સામનો કરવાનો પણ વારો આવ્યો છે. અંદર આ દ્રશ્ય બતાવું નવા કુંભારવાડા વિસ્તારના. જેમ જેમ અંદર જતા જાઓ એમ એમ પાણી વધતા જઈ રહ્યા છે. આસપાસ ચારે કોર માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યા છે. પાણી વધવાને કારણે જે સ્થાનિકો છે એ છેલ્લા 4 દિવસથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. જો કે પરિસ્થિતિ એવી પણ છે કેટલાક વિસ્તારોમાં કે પાણી ભરાવાના કારણે, લોકોના ઘરમાં પાણી ઘૂસવાના કારણે અનાજ બગડી ગયું છે. તો પણ સ્થાનિકો એવું કહી રહ્યા છે કે તંત્ર પણ આમાં કામ ન કરી શકે એવી પરિસ્થિતિ છે. જ્યાં અહીંયા પહોંચીશું, થોડીક નવા કુંભારવાડા વિસ્તારમાં જ ફરી રહીશું. એક એક પછી એક શેરીઓમાં પહોંચી રહ્યા છે અને જોઈ રહ્યા છે કે સ્થિતિ કેવી છે. તો અહીંયા બધી જ જગ્યાએ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે અને આ હાલાકીનો સામનો છે અત્યારે પોરબંદરના વાસીઓ કરી રહ્યા છે, નવા કુંભારવાડા વિસ્તારના વાસીઓ કરી રહ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગડ, Sandesh News, પોરબંદર.
તો આ પોરબંદરના કુંભારવાડાની સ્થિતિ છે, જ્યાં જુઓ ત્યાં જળ સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. ભારે વરસાદને કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ઘરવખરી બરબાદ થઈ ગઈ છે, ખાવા પીવાનું કશું બચ્યું નથી એવી સ્થિતિમાં લોકો જીવવા માટે અત્યારે મજબૂર બન્યા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર દેખાઈ રહ્યું છે તો એ પાણી છે. આ કુંભારવાડા વિસ્તારની હાલત છેલ્લા કેટલાય દિવસોથી આવી છે અને પાણી ઓસરે તેની વાટ જોઈને લોકો બેઠા છે.
પોરબંદરની તમે આ સ્થિતિ જોઈ રહ્યા છો. વરસાદ તો બંધ થઈ ગયો, મેઘરાજાએ ખમૈયા કરી દીધા, પરંતુ પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. પોરબંદરના કુંભારવાડા વિસ્તારમાં છીએ, જ્યાં કુંભારવાડા વિસ્તાર છે આખે આખો પાણીમાં ગરકાવ છે, કારણ કે અત્યારે દરિયામાં ભરતી છે, જેના કારણે આ પાણી એ દરિયો નથી લઈ રહ્યો અને ગામમાં પાણી ઘૂસેલા છે. પાણી ભરાવાના કારણે લોકો સમસ્યાનો સામનો કરી રહ્યા છે. જો આ તમે જોઈ રહ્યા છો, જે અહીંયા બધું ગાડીઓ પડી છે, લારી પડી છે, છકડા પડ્યા છે, બધું જ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. લોકો પણ તકલીફનો સામનો કરી રહ્યા છે, કારણ કે એક બે નહીં, ચાર ચાર દિવસથી અહીંયા પાણી ભરાયેલા છે. આસપાસમાં જ્યાં લોકો પણ જેમના ઘર છે એમના પણ ઘરમાં પાણી ઘૂસી ગયા. જ્યારે અમે આ વિસ્તારમાં આવ્યા ત્યારે જોયું કે લોકો ઘરમાંથી પાણી બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યા છે. જેટલી પણ અંદરે અંદર જેટલી પણ સોસાયટી આવેલી છે, જેટલી શેરીઓ આવી છે, એ બધી જ જગ્યાએ આ મુસીબતનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. મહા મુસીબતે લોકો અહીંયાથી બહાર નીકળી રહ્યા છે. કેટલીક જગ્યાએ તો એવું પણ થયું છે કે એરલિફ્ટ કરવાનો વારો આવે. આજે જ્યારે અમે પહોંચ્યા છીએ ત્યારે કેટલાક વિસ્તાર એવા છે જે પાણીમાં હજુ પણ ગરકાવ છે, પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. અહીંયા કેટલાક સ્થાનિકો છે, એમની સાથે પણ વાત કરીએ કે ખરેખરમાં કેટલી તકલીફનો સામનો એ લોકો કરી રહ્યા છે. કાકા, કેટલા દિવસથી પાણી છે અહીંયા?
2 દિવસથી આ સખત પાણી છે. અમારા બધાના ઘરમાં પાણી ગળી ગયું છે.
અચ્છા, કેટલા ઘરમાં કેટલા પાણી છે?
ઘરમાં એક બે કે બે બે ફૂટ. આ વિસ્તાર તો આખો ભરાઈ ગયો છે.
હા,
અમારા આ વિસ્તાર જો આ કુબેશ્વર મહાદેવનું મંદિર અડધી ડૂબી ગયું છે ને અમારું ઘર પણ ડૂબેલું છે. અંદર ઘરમાં અમે ઉપર હે, 7 જણ એ બધું ઉપર આવે.
તો ખાવા પીવાનું બધું કેવી રીતે કરો?
2 છોકરા છે, ઘર ફેમિલી 7 જણા છે, બધું ઉપર કર્યું. ઘરમાં તો પાણી ગળી ગયું કે હાલવાની જગ્યા નથી.
દર વખતે ભરાય જ પાણી?
ના, આ પહેલી વાર આવ્યું, પહેલી જ વાર આવ્યું. આજે બાકી આવતું નથી. આવે ખરી, વરસાદનું પાણી આવે ને આ નીચેનો વિસ્તાર છે ને એટલે થોડું ઘણું આવે, પછી હવે વયું જાય છે. પણ આ પહેલી વાર ફર્સ્ટ ટાઈમ થયું કે પાણી આવ્યું એટલે. અને છેલ્લા 2008માં પાણી આવ્યું,
શું કહો છો કાકા?
2008 પછી પહેલી ફેરી પાણી આવ્યું હોય. હા, આ 2 દિવસથી આ સખત આ જ રીતના પાણી છે ને આ પ્રોબ્લેમ છે.
2008માં આવ્યું હતું પાણી.
પછવાડાની સાઈડ આખી ભરેલી છે ને આ અત્યારે બધા ઘરમાં પાણી 2-2 4-4 ફૂટ પાણી છે.
એટલે પહેલા ગયા હતા એ મોટા કુંભારવાડા વિસ્તાર હતો, હવે કુંભારવાડા, અચ્છા, મોટા કુંભારવાડાનો જ આ વિસ્તાર છે, પણ અલગ અલગ શેરીઓમાં તમે જુઓ છો કે તમામ જગ્યાએ પાણી ભરેલા છે.
આ મોટો કુંભારો, આ મોટો કુંભારો કહેવાય. હા,
શું કહેશો?
એમાં એવું છે, આ છે ને નવો કુંભારો કહેવાય ને જે છકા પ્લોટ છે ને એ જૂનો કુંભારો કહેવાય.
હા,
એટલે અમારે અહીં પાણી સખત આવી ગયા આજે બાકી એ બાજુ નથી આવ્યું.
અચ્છા, હા,
આજે એટલા વિસ્તારમાં છે ને પાછળ
એટલે નવા કુંભારવાડા અને જૂના કુંભારવાડા બે વિસ્તાર છે, એ બધે જગ્યાએ પાણી ફરી વળ્યા છે.
બે અલગ અલગ.
જ્યાં જુઓ ત્યાં સુધી નજર જાય ત્યાં સુધી બધે જ પાણી અત્યારે જોવા મળી રહ્યા છે. લોકો પાણી વચ્ચે રહેવા માટે અત્યારે મજબૂર બન્યા છે, કારણ કે દરિયો પાણી નથી લઈ રહ્યું અને એના જ કારણે, કારણ કે અત્યારે દરિયામાં ભરતી છે. બીજી બાજુ વરસાદની આગાહી, જો કે વરસાદ અત્યારે તો રહી ગયો છે, મેઘરાજાએ ખમૈયા કરી દીધા છે, પરંતુ પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે આ પાણી વચ્ચેથી હવે જવું ક્યાં, કારણ કે પાણી ઓસરવાના નામ નથી લઈ રહ્યા. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, પોરબંદર.